તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ લગ્ન પ્રસંગમાં બનતી ગુજરાતી ખાટી મીઠી દાળની રેસીપી. તો જોવો આખો વિડીયો. આ દાળ બનાવવા માટે મેં તુવેરની મોયેલી દાળ લીધી છે. તો આપણે પહેલાં તેને ગરમ પાણીમાં ધોઈ લઈશું. પછી આ દાળને આપણે ગરમ પાણીમાં કુકરમાં એડ કરી દઈશું. પછી આ દાળ ઉકળશે એટલે તેની ઉપર જે ફીણ આવે તે તમારે કાઢી લેવાનું છે. પછી તે દાળમાં સુરણ અને શિંગદાણા એડ કરીશું. પછી તે દાળમાં થોડી હળદર નાખીશું. પછી તે દાળને ઓગાળવા માટે આપણે કુકરને બંધ કરીને 3 સીટી મારીશું. પછી આપણે વઘાર માટે એક તપેલામાં તેલ લઈશું. પછી તેલ ગરમ થાય એટલે તેમાં પહેલાં આપણે રાઈ નાખીશું. તો આ વઘારમાં રાઈ ફૂટી ગઈ છે. પછી આપણે તેમાં જીરું, લવિંગ, હિંગ, સૂકી મેથી, તમાલપત્ર અને સૂકા મરચાંનો વઘાર કરીશું. પછી આપણે તે વઘારમાં આદુ મરચાંની પેસ્ટ અને મીઠો લીમડો નાખીશું. પછી તે વઘારમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. પછી આપણે તેમાં મરચું, હળદર અને કાશ્મીરી મરચું નાખીને તે વઘારને હલાવી લઈશું.
પછી તે વઘારમાં તેલ છૂટે એટલે આપણે તેમાં જરૂર મુજબ પાણી નાખીશું. પછી દાળના ગળપણ માટે આપણે તેમાં ગોળ નાખીશું. તો આ દાળને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેમાં અમૂલનું પ્યોર પ્રીમિયમ ઘી નાખીશું. તો આ દાળને ખાટી મીઠી બનાવવા માટે આપણે તેમાં આંબલીનું પાણી નાખીશું. પછી આ વઘારમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. દાળનો વઘાર ઉકળે ત્યાં સુધી આપણે આપણા સ્પેશિયલ મસાલા જેવા કે ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, બાદિયાનો પાવડર, કસૂરી મેથી અને થોડી ટોપરાની છીણ કાઢી લઈશું. તો આ વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તો પછી તેમાં આપણે બાફેલી દાળને એડ કરી દઈશું. પછી આ દાળમાં આપણે જરૂર મુજબ પાણી નાખીશું.
તો આ દાળ ઉકળીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો પછી તેમાં આપણા ગરમ મસાલા નાખીશું. તો આ આપણી GujaratiDal બની ગઈ છે. તો પછી આપણે તેમાં લીલા ધાણા નાખીશું. તો આ GujaratiDal સાથે અમે બનાવ્યા છે બાસમતી રાઈસ. પછી તેની ઉપર કાજુ દ્રાક્ષ નાખીશું. તો મિત્રો, તમારે પણ ઘરે અમારા જેવી ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવવી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં માપ આપેલું છે, તો જોઈ લેજો. અને હા, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.